Chotila Limbdi highway પરથી ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગ સેલ એસએમસીની ટીમે ગેરકાયદેસર ડીઝલના જથ્થા સાથે બે શખ્સોને ઝડપી પાડ્યા. 16,590 લીટર ડીઝલ કિંમત રૂપિયા 12,11,000, ટ્રક કિંમત 12 લાખ, રોકડા, મોબાઈલ, પ્લાસ્ટિકની ટાંકીઓ, ડિસ્પેન્સર મશીન સહિત કુલ 25,54,000નો મુદ્દામાલ કબજે કર્યો. બંને શખ્સો ગેરકાયદેસર રીતે ડીઝલના જથ્થાનો સંગ્રહ કરી તેનું વેચાણ કરતા હતા. ટ્રક ચાલક દિનેશ છનાભાઈ પરમાર અને વિજય દિનેશભાઈ સુરેલાને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. ઝડપાયેલા બંને શખ્સો સહિત ધંધો કરનાર મુખ્ય આરોપી અને ડીઝલનો જથ્થો પૂરો પાડનાર મળી ચાર શખ્સો સામે ગુનો નોંધાયો. સ્થાનિક પોલીસને અંધારામાં રાખી એસએમસીની ટીમે રેડ કરતા પોલીસની કામગીરી સામે ઉઠ્યા અનેક સવાલો. મુકેશ ખક્કરનો રિપોર્ટ, Tanna Samachar, Chotila.